જય શ્રી કૃષ્ણ મિત્રો, વસંત પંચમીના દિવસે ઘરે લાવો આ 6 વસ્તુઓ, તમને આખા વર્ષ દરમિયાન સફળતા મળશે. અને સાથે એ પણ જાણીશું કે વસંત પંચમીના દિવસે કયા એવા કામ છે જે ભૂલથી પણ ન કરવા જોઈએ. મિત્રો, આ વર્ષે 14 ફેબ્રુઆરી બુધવારે વસંત પંચમીની ઉજવણી કરવામાં આવશે. મિત્રો, સૌથી પહેલા જાણીશું કે આપણે વસંત પંચમીના દિવસે કઈ વસ્તુ ઘરે લાવવાથી સુખ અને સમૃદ્ધિ આવે છે. આ દિવસે સૌથી પહેલા સવારે ઉઠીને તમારા હાથની હથેળીઓને દેખવી જોઈએ અને માં સરસ્વતીનું ધ્યાન કરવાથી સૌભાગ્યમાં વધારો થાય છે. મહા મહિનાના શુક્લ પક્ષની પંચમીના રોજ વસંત પંચમીનો તહેવાર ઉજવવામાં આવે છે. આ દિવસે શિક્ષણની દેવી માતા સરસ્વતીની પૂજા કરવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે દેવી સરસ્વતી આ દિવસે જ પ્રગટ થયા હતા. આ દિવસથી વસંત ઋતુની ઉજવણી કરવામાં આવે છે. આ દિવસે કેટલીક વિશેષ વસ્તુઓ લાવવાથી ઘરમાં સુખ અને સમૃદ્ધિ આવે છે. આવો જાણીએ આ દિવસે ખરીદવામાં આવતી ખાસ વસ્તુઓ વિશે. આ ખાસ દિવસે માં સરસ્વતીની મૂર્તિ ઘરે લાવવી શ્રેષ્ઠ માનવામાં આવે છે. આ દિવસે ઘરની સજાવટ તરીકે દેવી સરસ્વતીની કોઈ પણ ચિત્ર અથવા મૂર્તિ ઘરે લાવો. એવું કહેવામાં આવે છે કે ઘરના સભ્યો પર તેની શુભ અસર પડે છે. આ દિવસે પીળા કપડાં કે વસ્તુઓનું વિશેષ મહત્વ હોય છે. એવું માનવામાં આવે છે કે વસંત પંચમીના દિવસે ઘરમાં પીળા રંગની કેટલીક વસ્તુઓ કે કપડાં હોવા જોઈએ. પીળા ફૂલની માળા કે પીળા રંગના કપડાં, પીળો રૂમાલ લાવવો જોઈએ. તેનાથી વ્યક્તિના જીવનમાં શુભતા વધે છે. મોરપીંછ કે મોરપીંછનો છોડ. દિવસે મોરપીંછ અથવા મોરપીંછનો છોડ ઘરે લાવવો ખૂબ જ શુભ છે. મોરપીંછ દેવી સરસ્વતીને ખૂબ જ પ્રિય છે. વિદ્યાર્થીઓ તેને જ્ઞાનનો છોડ પણ કહેવામાં આવે છે. દેવી સરસ્વતી ખરેખર તેના પર વાસ કરે છે. આ દિવસે તેને લાવીને પૂજા સ્થાન પર રાખવાથી વિદ્યાર્થીઓને ઉત્તમ ફળ મળે છે. તમે તેને પુસ્તકમાં પણ રાખી શકો છો. એવું માનવામાં આવે છે કે વસંત પંચમી એ અભુજ મુહૂર્ત છે. આ દિવસે કોઈ પણ પુસ્તક કે ધાર્મિક ગ્રંથ ઘરે લાવવાથી માતા સરસ્વતી પ્રસન્ન થાય છે. આ દિવસે પુસ્તકોનું દાન કરવું પણ શુભ છે. dhamik katha અનુસાર વસંત પંચમીના દિવસે ભગવાન શિવ અને માતા પાર્વતીનું તિલક કરવામાં આવ્યું હતું. તેથી જ આ દિવસ લગ્ન માટેનો શુભ સમય માનવામાં આવે છે. આ દિવસે લગ્નને લગતી વસ્તુઓ જેવી કે લગ્નના પહેરવેશ, ઘરેણાં, લગ્નની વસ્તુઓ અથવા લગ્નની અન્ય વસ્તુઓ ખરીદવી ખૂબ જ શુભ હોય છે. તેનાથી સૌભાગ્ય વધે છે. માં સરસ્વતીના હાથમાં સંગીતના સાધનો સુસજ્જ રહે છે. આથી આ દિવસે ઘરમાં કોઈ વાદ્ય લાવીને પૂજા સ્થાન પર રાખવું જોઈએ. આ દિવસે કોઈને અશબ્દ ન કહેવા જોઈએ. ખાસ કરીને ઝઘડાથી દૂર રહેવું જોઈએ. સાથે માંસ મદિરાનું પણ સેવન ન કરવું જોઈએ, તેનાથી ઘરમાં દુર્ભાગ્ય આવે છે. આ દિવસે ઝાડ છોડ ન કાપવા જોઈએ. આ દિવસે સ્નાન કર્યા વિના ભોજન પણ ન કરવું જોઈએ. મિત્રો, આવા જ ધાર્મિક વિડીયો જોવા ચેનલને લાઇક, સબસ્ક્રાઇબની સાથે બેલ આઇકન પણ પ્રેસ કરજો. તમારો ખૂબ ખૂબ આભાર.